વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત એએસપી ઘનશ્યામ ગૌતમ દ્વારા ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓ પર લાલ આંખ કરી. છેલ્લા ઘણા સમયથી વિરમગામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં કેટલાય ભૂમાફિયાઓ સક્રિય થયેલ છે, ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને આ બાબતે જાણ કરવામાં આવેલ હતી. તેમ છતાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારનું ધ્યાન દોરેલ નહીં અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરેલ ન હતી. તે બાબતે ખાણ ખનીજ વિભાગના મદદનીશ નિયામકશ્રીને આ બાબતની રૂબરૂ રજૂઆત કરી હતી. નિયામકશ્રી દ્વારા સ્ટાફની અછત હોવાનું જણાવવામાં આવેલ અને સ્થાનિક લેવલે તલાટી, સરપંચ, તાલુકા મામલતદાર તથા સ્થાનિક પોલીસની જવાબદારી નક્કી થતી હોય તેવો પરિપત્ર આપીને પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કરેલ હોય. ત્યારબાદ જાગૃત નાગરિક દ્વારા તે પરિપત્રની નકલ વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત અને પ્રોબેશનલ અધિકારી એવા એએસપી શ્રી ઘનશ્યામ ગૌતમનો સંપર્ક કરેલ. ત્યારબાદ એએસપી શ્રી એ તે બાબતની હકીકતની ખરાઈ કરી અને તારીખ 18/2/2025ની રાત્રિના 1 વાગ્યાના સુમારે સ્થળ પર પોતે હાજર રહી ગેરકાયદેસર માટીનું વહન કરતા 25થી 35 ટનના 11 માટી ભરેલા ડમ્પર તેમજ 10 ખાલી ડમ્પરો સચાણા ગામથી હદમાંથી ડિટેન કરેલ હતા અને ત્યારબાદ તે જ રોડ પરથી અંદર આવેલ વિરોચનનગર ગામની સીમમાં આવેલ એક ખુલ્લી જગ્યામાં ભૂમાફિયાઓ દ્વારા અંદાજિત 200 ચોરસ મીટર અને 35થી 40 ફૂટ ઊંડો ખાડો કરેલ કે જેમાંથી ગેરકાયદેસર રીતે ખાણ ખનીજ વિભાગની મંજૂરી કે રોયલ્ટી લીધા વગર ચાર મોટા હિટાચી મશીન દ્વારા ખોદાણ થઈ રહેલ હતું. તમામ સાધન સામગ્રી ડિટેન કરી તાત્કાલિક ખાણ ખનીજ વિભાગના ઉચ્ચ અધિકારીઓને ટેલિફોનિક તેમજ લેખિત જાણ કરી તાત્કાલિક અસરથી આ ભૂમાફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવેલ કે જેથી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતે આગળની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરેલ છે. તેઓના જણાવ્યા અનુસાર અંદાજિત રૂપિયા 10 કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલ છે કે જે ખોદાણ કરી માટી કાઢવામાં આવેલ છે, તેની ગણતરી હાલ ચાલુ છે તેમ જણાવવામાં આવેલ છે. ચિરાગ પટેલ, Kalam Shakti News.